સુરતમાં ભારતનું પ્રથમ હૃદય અને ફેફસાના ગંભીર દર્દીઓ માટે સમર્પિત તાઇવાની ECMO ટ્રીટમેન્ટ સેન્ટર કાર્યરત. ચોપન લેવલ ત્રણનું વિશાળ આઈસીયુ અને દક્ષિણ ગુજરાતની સૌપ્રથમ મલ્ટી ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ સેન્ટર સાથે અનેક અદ્યતન સુવિધાઓનો સમાવેશ. બસો બેડની બસો ડોક્ટરોના સહિયારા પ્રયાસોએ બનેલ હોસ્પિટલથી શહેરનું આરોગ્ય ક્ષેત્ર બનશે અડીખમ. ઉધના વિસ્તાર ખાતે નવનિર્મિત યુનિવર્સલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ શહેરને મળશે નવી ઓળખ. ચોપન લેવલ ત્રણનું વિશાળ આઈસીયુ અને દક્ષિણ ગુજરાતની સૌપ્રથમ મલ્ટી ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ સેન્ટર સાથે અનેક અદ્યતન સુવિધાઓથી સંકળાયેલ હોસ્પિટલની સફળ પ્રી લોન્ચ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. દક્ષિણ ગુજરાતનું સૌપ્રથમ ક્વાટનરી કેર હોસ્પિટલ અને અમેરિકા, જર્મન અને યુકેની એડવાન્સ રેડિયેશન ટેકનોલોજીના માધ્યમથી ન્યુરોસર્જરી, ઇન્ફેક્શિયસ ડિસીઝની સુવિધાઓ ઉપરાંત બસો બેડની બસો ડોક્ટરોના સહિયારા પ્રયાસોથી બે લાખ સ્ક્વેર સ્ક્વેર ફૂટ વિસ્તારમાં નિર્માણ થયેલ હોસ્પિટલ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજી અંતર્ગત કાર્ડિયાક કેથલેબ, કેન્સરના નિદાનમાં ઓન્કો કેન્સરની સર્જરી સાથે હાયર એન્ડ રેડિયેશન સેન્ટર, મુખ્યત્વે ગર્ભસ્થ બાળકની ખોડખાપણની સમસ્યાને ઉગાડતી ફિટોસ્કોપી સારવારની વિશેષ સુવિધાઓનો સંગમ યુનિવર્સલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં સ્થાયી કરાઈ છે તેવું જાણવા મળી રહ્યું છે.